नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જીલ્લાના ઓડ શહેર મા તારીખ ૧૯ ઓક્ટોમ્બર ૨૫મી ૨૬ ઓકટોમ્બર ૨૫ દરમિયાન મુક્તિ ફોજ ચર્ચ વેકેશન બાઇબલ સ્કૂલમાં ૪૫ બાળકોએ ભાગ લઈને બાઇબલનું શિક્ષણ પ્રાપ્ત કર્યું. સરોજબેન માધવભાઈ અને ગુણવંતીબેન ચંદ્રકાંતભાઈ અને વેનિસાબેન સંપિતભાઈએ બાળકોને બાઇબલનું શિક્ષણ આપ્યું. બાળકોને દાતાઓશ્રી તરફથી નાસ્તો અને પ્રેમભોજન આપવામાં આવેલ. નિલેશભાઈ જસભાઈ તરફથી ઈનામો આપી બાળકોને સન્માનિત કરવામાં આવ્યા. સંદીપભાઈ પરમાર નોટરી એડવોકેટ તેમના ધ્વારા આયોજન કરવામા આવેલ. દર સાલ સેવા આપતા સંદીપભાઈ વકીલ અને ચંદ્રકાંત, પ્રગ્નેશ અને રાકેશ અને સંદીપની સેવા કરતા યુવાનો ધ્વારા વેકેશન બાઇબલ સ્કૂલ ઓડ સેલ્વેશન આર્મીમાં કરવામાં આવી.